હેલો ગાઈસ, અમે ખેતરમાં નીકળી ગયા છીએ. ફાઇનલી આપણે ખેતરમાં પહોંચી ગયા છીએ. હવે ભવ્યભાઈ મરચો વેણી છે.
બોલ.
ગાઈસ, અમારો મારો મરચો બતાવી દો. આ રહ્યો અમારો મરચો.
બોલ.
આ મારો મરચો હશે કે નહીં? છે નહીં.
મિની ખેડૂતને સપોર્ટ કરજો. હા, નવો ક્રિએટર એટલે સપોર્ટ કરો તારા આગળ આવે ને, એમને ના આવે. હા, એટલે એ બોને બોને મુએ તૈયાર થવું ને, બીજું કશું નહીં.
બે ચપલો મોકલાવ મારા કલેજા. ખાવા તો જરૂર કમેન્ટ કરજો. આયા છો
તો ગાઈઝ, આપણે હવે તો ભરાવા શિવપુર હેડ્યા છીએ ડાલુ ભરીને.
સબસ્ક્રાઈબ કરજો અને જરૂર કમેન્ટ કરજો. હવે આપણે પહોંચી ગયા માર્કેટના સુપર મોલ પાસે. હવે મળશું નવા લોકમાં.